તો હવે અમે આપને એ બતાવીશું કે જે 15 ઉમેદવારોની યાદી જાહેર કરી છે તેમાં કોના કોના પત્તા કપાયા છે અને કોને ચૂંટણી લડવા માટેની તક આપી છે, ભાજપની રણનીતિ શું છે, કઈ રીતે ભાજપ વિચાર કરી રહ્યું છે આ ચૂંટણી લડવા માટે, તો તેની વાત કરીએ. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતના 15 ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા. ગુજરાતના 15માંથી 10 ઉમેદવારો રિપીટ કરવામાં આવ્યા છે. તો કોના પત્તા કટ થયા છે, કોને રિપીટ નથી કરવામાં આવ્યા, શું રણનીતિ છે તેની વાત કરી રહ્યા છીએ. ગાંધીનગરથી અમિત શાહ ચૂંટણી લડશે. અમિત શાહ એક નક્કી હતા, આ એક પ્રબળ દાવેદાર હતા. નવસારીથી સીઆર પાટીલને રિપીટ કરવામાં આવ્યા છે. 15 ઉમેદવાર જે નક્કી કરવામાં આવ્યા તેમાંથી 10 તો રિપીટ થયા છે. હવે કોણ કોણ છે ઉમેદવાર તેની વાત કરી રહ્યા છીએ. જામનગરથી પૂનમબેન માડમ ફરી એકવાર તેઓને પણ રિપીટ કરવામાં આવ્યા છે. જામનગરની વાત કરી રહ્યા છીએ. હવે વાત કચ્છની કરીએ તો કચ્છથી વિનોદ ચાવડાને રિપીટ કરવામાં આવ્યા છે. એવા 10 ઉમેદવાર છે જેમને રિપીટ કરવામાં આવ્યા છે. જેમાંથી ભરૂચમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે. ભરૂચથી મનસુખ વસાવાને પણ રિપીટ કરવામાં આવ્યા છે. તો ભાજપની હંમેશાની એક અનોખી રણનીતિ રહી છે. આણંદની વાત કરીએ, આણંદથી મિતેશ પટેલને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે. તો ખેડાથી દેવુસિંહ ચૌહાણને રિપીટ કરવામાં આવ્યા છે. તો ભાજપની આ એક અલગ રણનીતિ. બનાસકાંઠાથી રેખા ચૌધરી ઉમેદવાર છે. તો આ 15 ઉમેદવારનું લિસ્ટ જે જાહેર કરવામાં આવ્યું છે, ઘણો બધો વિચાર કરવામાં આવ્યો, બેઠક કરવામાં આવી. ત્યારબાદ અમદાવાદની વાત કરીએ, અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. તો સાથે જ પોરબંદરની જો વાત કરવામાં આવે તો પોરબંદરથી મનસુખ માંડવિયા ઉમેદવાર છે. તો 15 જે ઉમેદવારોનું લિસ્ટ જાહેર કર્યું છે તેમાંથી રાજકોટની વાત કરીએ, પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. 10 ઉમેદવાર તો એવા જ છે જે રિપીટ થયા છે. દાહોદથી જશવંતસિંહ ભાભોરને રિપીટ કરવામાં આવ્યા છે. તો કેટલા રિપીટ થયા છે તેની વાત કરી. સાથે જ આણંદથી મિતેશ પટેલને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે. માત્ર 5 ઉમેદવાર એવા છે જે નવા ચહેરા છે, બાકી 10ને રિપીટ કરવામાં આવ્યા. તો બારડોલીથી પ્રભુ વસાવાને રિપીટ કરવામાં આવ્યા છે. તમે જુઓ, ભાજપ જ્યારે પણ ઉમેદવાર પસંદ કરે છે ત્યારે એક રણનીતિ સાથે આગળ વધે છે. પાટણથી ભરતસિંહ ડાભીને રિપીટ કરવામાં આવ્યા છે. તો કોના કોના પત્તા કપાયા છે તેની આપણે હવે વાત કરીએ. 10 ઉમેદવાર 15માંથી રિપીટ થયા છે, તો 5ના પત્તા કટ થયા છે. તેવા છે બનાસકાંઠાથી પરબત પટેલ અને રેખાબેન ચૌધરી, જેમને ટિકિટ મળી છે. જે બનાસકાંઠામાં પરબત પટેલને ટિકિટ ન મળી, તેમનું પત્તું કપાયું, તેમની સાથે રેખાબેનને ટિકિટ આપવામાં આવી. તો કિરીટ સોલંકીનું પત્તું કટ થયું છે અને દિનેશ મકવાણાને તેની જગ્યાએ ટિકિટ આપવામાં આવી છે. આ વાત છે અમદાવાદ પશ્ચિમની. તમે જુઓ, કિરીટ સોલંકીને જે ટિકિટ મળવાની હતી, આશા અપેક્ષા હતી, પરંતુ તેમનું પત્તું કટ થયું છે. અને હવે વાત પોરબંદરની, તો પોરબંદરમાં રમેશ ધડુકનું પત્તું કટ થયું છે અને પોરબંદર બેઠક પરથી મનસુખ માંડવિયાની પસંદગી આ વખતે કરવામાં આવી છે. હવે વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં પત્તું કટ થયું છે મોહન કુંડારિયાનું અને ટિકિટ આપવામાં આવી છે પરસોત્તમ રૂપાલાને. હવે વાત પંચમહાલની કરી રહ્યા છીએ તો રતનસિંહ રાઠોડનું પત્તું કટ થયું છે અને રાજપાલસિંહ જાદવને આ વખતે